નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારા પરવડે એવા ભાવમાં થ્રી બીએચકે પ્રોપર્ટી પોરબંદર ખાપટની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જેમાં તમારે પૂર્વ દિશાનો મોરો મળી જશે. આ છે એના રોડ રસ્તા. અહીંયા બાજુમાં વાડી છે, સામે પ્લોટ ખાલી છે. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ, જેમાં તમારે વિશાળ પાર્કિંગ મળી જશે. તમે જોઈ શકો છો, તે ખૂબ જ મોટું છે, જેમાં આરામથી તમારી સ્વિફ્ટ કાર હોય તો પાર્ક થઈ જાય. તો આ છે એનો મેઇન ડોર, જેમાં જારીને બધું લાગેલું છે, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ રૂમ. આમાં ઉપર પીઓપી છે, તમે જોઈ શકો છો. ફર્નિચર ફિક્સ છે, એ બધું સાથે આવશે. અહીંથી અંદર આવતા આ છે એનો ડાઇનિંગ સ્પેસ. આમાં પણ તમે જોઈ શકો છો, પીઓપી ને બધું કમ્પ્લીટ છે. તો આ છે કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. વિથ ફર્નિચરમાં મળી રહેશે તમારે. તો આ છે એનો એક બેડ નીચે જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, તમે જોઈ શકો છો. આમાં પણ પીઓપી છે. પાછળ મિની ગાર્ડન બનાવેલું છે, તમે જોઈ શકો છો, જે સાર્વજનિક છે, મતલબ તમારે બે સાઈડ ઓપન મળી રહેશે, જ્યાં તમારે સુંદર હવા, ઉજાસ ને શુદ્ધ વાતાવરણ મળી રહેશે.
તો આ છે એનો સ્ટોરેજ એરિયા, જે તમારે વિથ ફર્નિચરમાં મળવાનું છે. આ છે એનો વોશ એરિયો. સેફટી માટે ગ્રીલ ફિટિંગ ને બધું છે, તમે જોઈ શકો છો. આ છે એનું બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. આ છે એનું ટોયલેટ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. રહેવા માટે બનાવેલું મકાન છે. તો ચાલો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે. તો અહીંથી અંદર આવતા આ છે એનો પૂજા રૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જે ખૂબ જ મોટો છે પૂજા રૂમ. તો આ છે એનો માસ્ટર બેડરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ફૂલ પીઓપી છે, જે તમારે થ્રી કલરમાં મળી રહેશે. નોવાનું સ્ટ્રક્ચર ને બધું છે, તમે જોઈ શકો છો. ઉપર સ્ટોરેજ એરિયા છે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. તો આ છે એનો બાલ્કની સ્પેસ. આમાં પણ તમે જોઈ શકો છો, થ્રી કલરમાં છે, પોસ્ટર દિવાલ સાથે. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનો ત્રીજો બેડ. આમાં પણ તમે જોઈ શકો છો, પીઓપી છે, નોવાનું સ્ટ્રક્ચર છે, જે તમારે થ્રી કલરમાં મળી રહેશે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, તમે જોઈ શકો છો. ચાલો તો હું તમારે સીડી રૂમ વિઝિટ કરાવું. તો આ છે એનો સ્ટોરેજ એરિયા, જે એક બેડ જેવું છે, તમે જોઈ શકો છો. આ છે એનો સીડી રૂમ. ઉપર સોલાર ફિટિંગ ને બધું કમ્પ્લીટ છે.
સોલાર પેનલ સર્વે નંબર હોય એટલે તમારે સાથે મળશે. આ બે સાઈડ ઓપન છે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.